હાલ સોશિયલ મીડિયા પર ગઈકાલ રાતથી એક વિડીયો ખૂબ viral થઈ રહ્યો છે. વિડીયો એક રેસ્ટોરન્ટનો છે. રેસ્ટોરન્ટમાં ચારથી પાંચ યુવક યુવતીઓ કંઈક ખાધા પછી વોમિટ કરી રહ્યા હોય ને તેઓના મોઢામાંથી બ્લડ આવી રહ્યું હોય તેવો વિડીયો viral થઈ રહ્યો છે. દરેક જગ્યાએ ચર્ચા થઈ રહી છે. પહેલા તો લોકોને લાગ્યું કે આ કોઈ પ્રકારનો પ્રેન્ક છે, પણ આ પ્રેન્ક નહીં, એક હકીકત વિડીયો છે. વાત એ છે કે દિલ્હીની એક બહુચર્ચિત રેસ્ટોરન્ટ છે જેનું નામ છે સફાયર લા રેસ્ટોરન્ટ. આ રેસ્ટોરન્ટમાં પાંચથી છ લોકો જે છે ડિનર કરવા માટે જાય છે અને ડિનર પત્યા પછી તેઓ ત્યાં મુખવાસની મજા માણતા હોય છે. જેઓ તે આ મુખવાસ મોઢામાં મૂકે છે તેની સાથે જ તેઓના મોઢામાંથી બ્લડ આવી જાય છે, તેઓની જીભ કપાઈ જાય છે અને સાથે જ વોમિટ શરૂ થઈ જાય છે. આખો નજારો જ્યારે ચાલી રહ્યો હોય છે ત્યારે હોટલનો સ્ટાફ ઊભો રહીને બધું જ જોતો હોય છે, પણ કોઈ મદદ આરે નથી આવતું. આ પાંચ યુવાન યુવતીઓમાંથી એક યુવક જેને આ મુખવાસ નહોતો ખાધો તે યુવક આ બધાના વિડીયો બનાવે છે, સાથે રેસ્ટોરન્ટના પણ વિડીયો બનાવે છે અને તેની સાથે તે વેટ્રસને પૂછે છે કે આ તમે શું ખવડાવ્યું છે? ત્યારે વેટ્રસ તેને એક પેકેટ હાથમાં આપે છે. આ પેકેટમાં મુખવાસ છે. તે આ પેકેટ લઈને પોલીસ સ્ટેશન પહોંચે છે, સાથે તેના સાથીઓ જે પીડિત છે તેઓને હોસ્પિટલ પહોંચાડે છે. હોસ્પિટલના ડોક્ટર્સ આ પેકેટને જોઈને કહે છે કે તેની અંદર ડ્રાય આઈસનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેઓ નજીકના પોલીસ સ્ટેશન ખિડકીદૌલા સ્ટેશનમાં જઈને કેસ દર્જ કરાવે છે અને રેસ્ટોરન્ટના ઓનરને ત્યાં જ પૂછતાછ માટે બોલાવે છે. તે સમયે તે કહેતા બચે છે કે આ મુખવાસના પેકેટ્સ અમે હોલસેલર પાસેથી લીધા છે અને આ અમે લોકોએ પહેલી જ વાર પેકેટ તોડ્યું છે અને આ લોકોને ખાવા માટે આપ્યું છે. તેની સાથે પોલીસ જ્યારે ડોક્ટર સાથે વાત કરે છે અને લેબ રિસર્ચ કરાવે છે ત્યારે ખબર પડે છે કે ડ્રાય આઈસનો ઉપયોગ આ મુખવાસમાં કરવામાં આવ્યો છે. ડ્રાય આઈસનો ઉપયોગ યુઝ્યુઅલી પ્રિઝર્વેટિવ્સ તરીકે કરવામાં આવતો હોય છે. ડ્રાય આઈસ એક પ્રકારનું એસિડ છે જેનાથી જાનલેવા બીમારી પણ થઈ શકે છે અને ઘણીવાર લોકોની જાન પણ જઈ શકે છે. હવે જોવાનું એ છે કે આ ડ્રાય આઈસનો ઉપયોગ જે કરવામાં આવ્યો છે મુખવાસમાં તેને કઈ રીતે એફએફએસઆઈ તરફથી પરમિશન મળી હશે, કઈ રીતે તે પાસ થયું હશે અને હવે આગળ ઘણા બધા સવાલો આ વિડીયો મૂકી ગયું છે. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.